આજે હું તમને વોટર મેનિફેસ્ટેશન ટેકનિકનું પ્રોસેસ બતાવવા જઈ રહી છું. Water technique પર તમે બહુ બધા વીડિયો જોયા હશે, પણ આજે હું જે જણાવવા જઈ રહી છું એ પ્રોપર પ્રોસેસથી તમે ફોલો કરશો તો એનું રિઝલ્ટ બહુ જ સારું આવશે. તમારે કરવાનું શું છે? એક ગ્લાસમાં પાણી લો, કોઈ પણ ગ્લાસ, સ્ટીલનો, કાચનો, જે બી તમને કમ્ફર્ટેબલ હોય. એ ગ્લાસને પકડી પાણી ભરી અને બે હાથથી પકડો અને તમારી જે પણ વિશ છે એને પ્રેઝન્ટ ટેન્સમાં 3 વાર બોલવાની છે. વિશને 3 ટાઈમ્સ પ્રેઝન્ટ ટેન્સમાં બોલવાની છે. ફોર એક્ઝામ્પલ, મને જોબ મળી ગઈ છે, મને જોબ મળી ગઈ છે, મને જોબ મળી ગઈ છે. આ રીતે 3 વાર રિપીટ કરવાનું છે. એ પછી 3 વાર તમારે ગ્રેટિટ્યૂડ કરવાનું છે. મને જોબ મળી ગઈ એ બદલ ખૂબ ખૂબ આભાર, મને જોબ મળી ગઈ એ બદલ ખૂબ ખૂબ આભાર, મને જોબ મળી ગઈ એ બદલ ખૂબ ખૂબ આભાર. અને આ વસ્તુ બોલતી વખતે તમારી વસ્તુ ફીલ કરવાની છે કે એ ઓલરેડી તમને મળી ગઈ છે જોબ, અને વિઝ્યુઅલાઇઝ બી કરવાનું છે હાથમાં પાણી પકડીને કે એ જોબ મળ્યા પછી તમે કેટલા ખુશ છો, તમે તમારા ફેમિલી મેમ્બર સાથે એ વસ્તુ શેર કરી રહ્યા છો કે આ જોબ મારી ડ્રીમ જોબ મને મળી ગઈ છે, મારી આટલી સેલરી છે, એનાથી હું બહુ જ ખુશ છું, એનાથી હું મારા બધા સપના પૂરા કરી રહ્યા છું. આ બધી જ વસ્તુ તમારે વિઝ્યુઅલાઇઝ કરવાની છે પ્રેઝન્ટ ટેન્સમાં અને પછી પાણી પી જવાનું છે. આ વસ્તુ તમારે સવારે ઉઠતાની સાથે અને સાંજે સૂતા પહેલાં કરવાની છે. ઇવન પ્રિફરેબલ તો એ છે કે દિવસ દરમિયાન તમે એક પાણીની બોટલ ભરી લો અને પાણીની બોટલને ભર્યા પછી બે હાથે પકડી અને અમે જે કહ્યું એ રીતે બોલી અને એને મૂકી દો અને દિવસ દરમિયાન એ પાણી પીવો. જેટલી વાર, જેટલું ફ્રિકવન્ટલી આ વસ્તુ થશે એટલું જલ્દી તમને આનું રિઝલ્ટ મળશે. અચૂક ટ્રાય કરજો અને આપના કમેન્ટ્સ મને જરૂરથી જણાવશો. હંમેશા પોતાના અને બીજાના માટે સારું વિચારો, કારણ કે આપણે જે દુનિયાને આપીએ છીએ તે અનેક ગણું થઈને આપણી પાસે આવે છે. આશા રાખું છું આ વિડીયોથી આપને પ્રેરણા મળી હશે. આપનો કિંમતી સમય આપવા બદલ અને મને સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.